dhoraji Upleta highway પર ભાદર નદીના પુલ ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ધોરાજીના ઠુમર અને કોયાણી પરિવારના 4 સભ્યોના તેમાં મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. સોમયજ્ઞમાંથી પરત ફરતા ધોરાજીના બે પરિવાર ઉપર કાળ ત્રાટક્યો હતો. ટાયર ફાટતા કાર પુલની રેલિંગ તોડી પાણીમાં ખાબકી હતી, જેના લીધે ડૂબી જવાથી કારમાં સવાર ચારેય લોકોના તેમાં મોત થયા હતા. આ અકસ્માતની માહિતી મળતા પોલીસ તથા 108 એમ્બ્યુલન્સનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં કાર પાણીમાં ખાબક્યા બાદ કારના દરવાજા ખુલ્યા ન હતા, જેના કારણે કારમાં સવાર 4 લોકોના મોત નીપજ્યા હતા. હાલ પોલીસે સ્થાનિક તરવૈયાઓની મદદથી મૃતકોના મૃતદેહોને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે dhoraji હોસ્પિટલ ખસેડી તપાસને હાથ ધરી હતી.
મને મારા ડ્રાઈવરનો ફોન આવ્યો કે ફોર વ્હીલ કે નીચે પુલ ઉપરથી પડી ગઈ છે. એટલે હું ત્યાં ગયો તો ફોર વ્હીલ નીચે પાણીમાં પડેલી હતી. એટલે અમે 4-5 જણા જઈને કાચ બાચ તોડીને બધાને બહાર કાઢ્યા. ત્રણ લેડીઝ હતી.
આજે વહેલી સવારે ઉપલેટાથી dhoraji તરફ જતા ભાદર 2ના પુલ ઉપર એક accidentનો બનાવ બનવા પામેલ છે, જેમાં i20 ગાડીમાં એક પરિવાર, જેમાં દિનેશભાઈ કરીને ઠુમર એ વ્યક્તિ હતા ચલાવનાર, અને તેની સાથે તેમના પત્ની, તેમની પુત્રી અને પાટલા સાસુ, એમ ટોટલ 4 વ્યક્તિ હતા, જેની ડ્રાઇવિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટાયર પણ ફાટ્યું હોઈ શકે અને એક બનાવ અનુસંધાને પુલ ઉપરથી નીચે ગાડી વહી જતા અને ગાડીના જે દરવાજા છે તે ખુલેલા નહીં અને બધાનું અંદર મોત થયેલ છે.